નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભારત કૃષિ કેરમાંથી જનક સિસોદિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવ્યા છે દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના માનેતા ગામે. તો ત્યાંના એક પ્રગતિશીલ ખેડૂત છે જેમણે આપણી ભારત કૃષિ કેરની પ્રોડક્ટ વાપરેલ છે. તો તેમને કઈ પ્રોડક્ટ વાપરેલ છે અને કયા પાકમાં વાપરેલ છે અને તે અને આપણે ખેડૂત ભાઈનો સૌપ્રથમ પરિચય લઈએ. તો આપનું નામ, ગામ અને મોબાઈલ નંબર જણાવજો.
મારું નામ જટુભા ધીરુભા જાડેજા, ગામ માલેતા, તાલુકો દેવભૂમિ માલેતા, જામ કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા.
આપના મોબાઈલ નંબર?
મોબાઈલ નંબર 8849109101.
હવે આપણે ભારત કૃષિ કેરની પ્રોડક્ટ કઈ પ્રોડક્ટ વાપરેલી છે અને કયા પાકમાં વાપરેલી છે?
મેં આ જીરામાં સુંદર ગ્લોટ વાપરેલ, સુંદર ગોલ્ડ વાપરેલ છે.
બરોબર.
અને એને લગભગ 20 દી થયા, પિયત ભેગી પાઈ હતી.
હા.
અને પિયરમાંથી રણમલભાઈ એટલે આપી હતી પાઈ પાણી ભેગી, અને એથી રિઝલ્ટ સારું છે. કોઈ ખેડૂત ભાઈને વાપરવું હોય તો એમાં કંઈ ખોટું નથી. આ બધા નવા નવા અખતરા છે. આપણે બે વચ્ચે બે ચાર ક્યારા મૂકી દીધા હતા, એમાં ને ઓમાં જાજો ફેર છે.
તો તમને આ પ્રોડક્ટથી સંતોષ મળ્યો વાપરવાથી?
ના, સારું છે, એમ રિઝલ્ટ સારું છે.
તો આપણે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરવી હોય આપણે સુંદર ગોલ્ડ 108 પ્લસ વાપરવાની, તો તમે કરી શકો?
હા, જરૂર. એમાં હું ફાયદો થતો હોય તો અમારે ઓલું 5 મણ થાય તો એ મહેનત, 2 મણ થાય તો મજૂરી તકલીફ પડે. એટલે સારું થાય એ હાટું જ આ દાખલો કરતા હોઈએ.
તો ખેડૂત મિત્રો જોઈ પણ શકો છો કે જે યુઝ નથી કરેલો, આમાં યુઝ નથી કરેલો અને આ બાજુની સાઈડ યુઝ કરેલો છે. જો નરિયા એક દેખાઈ શકે.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો 9558382526.